26માંથી 26 સીટ 5 લાખની લીડથી જીતીશું એ વાયદાઓની ભાજપની શરૂઆતમાં જ હવા નીકળી ગઈ. તમે જુઓ કે હજી ઉમેદવારો કેટલી જગ્યા ઉપર તો ભાજપ ડિક્લેર નથી કરી શક્યું. બીજી બાજુ જે ઉમેદવારો ડિક્લેર કર્યા છે એમને એન can પ્રકારે એવું કહેવામાં આવી રહ્યું છે કે તમે એવું ટ્વીટ કરો અથવા તો તમે સામેથી એવું વિડીયો બનાવો કે મારે ચૂંટણી લડવાની ઈચ્છા નથી. કેમ ભાઈ, ઉમેદવારો ડિક્લેર થયા ત્યારે તો બહુ સારી સારી રીતે સન્માનો થયા હતા. એનો અર્થ સ્વાભાવિક છે કે ભાજપમાં ઉકળતો ચરુ છે. ભાજપમાં બધા જે કાર્યકર્તાઓ છે ખૂબ નારાજ છે. આજે રંજનબેન ભટ્ટની વાત છે, ભીખાજી ઠાકોરની વાત છે. ભીખાજી ઠાકોરના સંબંધીઓ એ આદિવાસી સમાજમાંથી ચૂંટાઈને આવે છે અને આમાં એટલું ચીટિંગ કરવાની પણ કોશિશ કરી હોય એવું પણ લાગી રહ્યું છે. જે પણ હકીકતો હોય, પરંતુ સ્પષ્ટ છે કે એમને પણ કહી દેવામાં આવ્યું છે કે તમે પણ ઉમેદવારી ના કરો. આ તો ઉમેદવારોનું અપમાન છે, એમની જ્ઞાતિઓનો પણ અપમાન છે. પણ એનાથી મોટી વાત એ છે કે હજુ પણ કેટલાક ઉમેદવારો, માની લો કે આણંદની વાત છે, બનાસકાંઠાની વાત છે કે જેમાં ઉમેદવારો ચેન્જ થાય એવી શક્યતા. ઇવન મનસુખ વસાવા પહેલા પણ રાજીનામું આપી ચૂક્યા છે, સાંસદ તરીકે પણ રાજીનામું આપી ચૂક્યા છે નારાજ થઈને ભાજપથી. એટલે ત્યાં પણ મનસુખ વસાવાનું પણ અત્યારે આવી સ્થિતિઓ થઈ શકે એવી પોઝિશનમાં આવી ગયા છે, કારણ કે લોકોમાં એવો મેસેજ છે કે મનસુખ વસાવા કદાચ ભૂલથી પણ જીતી જાય, જીતી શકે એમ નથી, પણ જીતી જાય તો રાજીનામું આપી દેશે, ભાજપ ફરીથી એમને રાજીનામું અપાવશે, આવી પણ વાતો ચર્ચાય છે. એટલે 5-5 લાખની લીડ અને 26માંથી 26 બેઠક જીતવાની હવા અત્યારથી નીકળી ગઈ છે. રુઝાન આવી ગયા છે અને સ્પષ્ટ છે કે ગુજરાતની પબ્લિક ખૂબ નારાજ છે, જેને 62 રૂપિયા પેટ્રોલ ડીઝલનો વિરોધ કરીને 92માં બટકાવે છે અને ગેસના સિલિન્ડરના 400ના વિરોધ કરતા હતા સંસદ સુધી, અને અત્યારે 1100 રૂપિયામાં બટકાવો છો. રાજસ્થાનમાં તમે 450માં ગેસનો સિલિન્ડર આપો છો, મધ્યપ્રદેશની બહેનોને 1250થી 3000 રૂપિયા આપો છો, તો ગુજરાતની બહેનોએ શું ગુનો કર્યો છે? આ બધા લોકો જાણી ગયા છે. મેં તો એવું પણ સાંભળ્યું છે કે ગુજરાતમાં ભાજપના કાર્યકર્તાઓના ઘરેથી બહેનોએ સ્પષ્ટપણે ના પાડી છે કે આ વખતે ભાજપને મત નથી આપવાના. એટલે આ રૂઝાન સ્પષ્ટ છે, એટલે આ અત્યારથી જ રાજીનામા પડવાના શરૂ થઈ ગયા છે. અને હજી જ્યારે 200 સીટની અંદર ભાજપ આવશે ને કેન્દ્રમાં, અને ઈડી સીબીઆઈ નીકળી જશે ભાજપના કબજામાંથી, એટલે અહીંયા પણ કેટલાય ધારાસભ્યોના અંતરાત્મા જાગશે, જોઈ લેજો.